રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં વાત કરીશું આપણે કપાસમાં નિંદામણ, મગફળીમાં નિંદામણ થઈ ગયું છે અને ડુંગળીના biyaran વિશે અને ડુંગળીમાં નિંદામણ નાશક વિશે અને ડુંગળીમાં ખાતર વિશે. તો ખાસ ખેડૂત મિત્રો, કપાસમાં જે નિંદામણ નાશક દવા નાખવાની છે, કપાસ તમારો ઉગી જાય, ઉગી જાય પછી તમારે 8-10 દિવસનો થયો હોય ત્યારે નિંદામણ નાખવાનું છે. કંપની કદાચ કહે કે તમારે 4-5 દિવસનો હોય તો તમે નાખી શકો, પણ 4-5 દિવસની માલિપા આપણે ખડે બધું ઉગીને મોટું થયું ન હોય અથવા તો અડધું ઉગ્યું જ ન હોય, તો હવે ઉગ્યું જ ન હોય હવે આપણે એમાં દવા નાખવી નકામી, બરાબર છે? એટલે તમે જે કપાસ કર્યો છે, કપાસ તમે ગમે કર્યો હોય, ડબલ બીટી કર્યો હોય, ટ્રિપલ બીટી કર્યો હોય, 4G 5G કર્યો હોય, 6G કર્યો હોય, બિલ વાળું કર્યું હોય, બિલ વગરનું તમને કોઈ ઘરે ઘરે ગામડે ગામડે આપી ગયું હોય તો પણ એ વેરાયટીની માલિપા તમે દવાનો ઉપયોગ કરી શકો છો. એ દવાનું નામ છે ડોઝોમેક્સ. પાયના ટેકનોલોજી વાળું આવશે ડોઝોમેક્સ, બરાબર છે? આ ધાનુકાનું આવે છે, પાયરોથોબિક સોડિયમ 6% આવશે અને ક્વિઝાલોફોબ આવશે 4%, બરાબર? તો આમાં તમે પંપે 40 ml લખે તમે નાખી શકો છો. કાળિયું, ખારિયું, હાંબો, હાટડો, લૂણી, દારૂડી, ધરુડી, કૂતરા, હેમુલ, સૈયા, આપ, આરો તારો, ડારો તારો, કોંગ્રેસનું ગાજર ઘાસ ને આ બધી પ્રકારના 95.99% નિંદામણો સાફ થઈ જાય. પણ ખાસ એટલું યાદ રાખવાનું છે ખેડૂત મિત્રો કે ડોળું પાણી લેવાનું થતું નથી. માનો કે આ આખો બાટલો છે, આ બાટલાની માલપા તમે આટલી એમથી તમને કોઈક ધૂળની ગાંગડી નાખી દીધી, પછી આ તમારો આખો બાટલો ફેલ થઈ જાય. એટલે ડોળું પાણી લેવાનું નથી, બરાબર? પટ્ટી ફુવારાથી દવા છાંટવાની છે. ક્યાં ફુવારાથી? પટ્ટી ફુવારાથી. એટલે કે દવા બધી એક ખરખી સીધી જમીનમાં જાય અને છોડવાને લાગત અડી જાય. શું કામ પટ્ટી ફુવારાથી? કે ઓલો જે ગોળ ફુવારો હોય ને સકડું આખું, એ તમને કહું સકડું એક ધારું તમને કહું ઘુમાસ કરે અને દવા હરખી અડે નહીં. પટ્ટી ફુવારો હોય દવા સીધી અંદર વહી જાય. ખાસ એક ફૂગનાશક અને બીજું ખડની દવા, નિંદામણની દવા એટલી ઘાટી અને જાડી છાંટવાની છે કે એના પાંદડે થઈને ડાળીએ થઈ અને પાણી સીધું એને મૂળિયા સુધી પોગી જાવું જોવે, તો જ આપણને એમાં ફાયદો થાય. કારણ કે ઘણી પ્રકારના નિંદામણો એવા છે કે જેને ગાંઠ બંધાઈ જાય, ગાંઠ બંધાઈ જાય એટલે ગાંઠથી નીચે દવા ઉતરે નહીં, ગાંઠથી નીચે દવા ન ઉતરે એટલે મૂળિયા સુધી પોગે નહીં, અને મૂળિયા સુધી પોગે નહીં એટલે મૂળિયાથી khad બળે નહીં. એટલે તમે ઓલી દવા છાંટી દીધી હોય, નિંદામણ મોટું મોટું થઈ ગયું હોય તો શું થાય? એના ઠૂઠા રે, ખાલી પાંદડા પાંદડા બધું ખરી જાય અને વળી પાછું તમને કોઈ પાણી પાણી એને મળ્યું હોય એટલે વળી પાછું કોળે. હવે જે એક ખાસ મોટી ભૂલ છે આપણે થાય છે ખેડૂત મિત્રો, એ તમને કહી દઉં, એ ભૂલ મોટી એ થાય છે કે ખેડૂત એવું સમજે છે કે આ મારું ખેતર છે, આમાં મેં પાક કર્યો છે ને આમાં khad થઈ ગયું છે, તારી દવા નાખો એટલે khad બળી જ જવું જોવે. એમ ક્યારે થાય નહીં. શું કામ ન થાય? કારણ કે nindaman નાશક દવાના એટલા ઘણા બધા કઠોર નિયમો છે કે જો આપણે એક એક નિયમોનું પાલન કરવા રહીએ ને તો એની કરતાં બે ટ્રેક્ટર ટેમ્પાની બે ટ્રેક્ટર એકર દાળિયાના આપણે ઉતારી દઈએ. પણ આ બધી ટેકનોલોજી છે અને આપણી સુવિધા છે, આપણે સજીવ છે, વિચારી શકીએ, દવા વિચારે નહીં. દવા કે ને એમ આપણે કરવાનું છે. આપણે કઈ એમ દવા ન કરે. આપણે કઈ એમ કરતા હોય ને તો આપણે કલેક્ટર જ બની જવું છે. મારે તો મોદીની જગ્યા લઈ લેવી છે. મારે તો મોદીને કેવું છે, ઉતારે તો મારે બેહવું છે ના, બરાબર છે. જો મારું કીધું થતું હોય તોની વાત છે. શું કામ? કારણ કે પહેલાં તો ડોળું પાણી લેવું ન જોવે, પછી એના પાણીનો પીએચ હોય એ પીએચ પ્રમાણે નાખવાનું હોય, પછી પટ્ટી ફુવારાથી નાખવાનું હોય, પછી પાછા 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 પગલે હાલવાનું હોય. સાહેબને મેં કીધું કારક બે પંપ લઈને તમે તો હાલો પાછા પાછા પગે, બે નહીં એક પંપે અડધો જ છાંટી ગયો, એ પાછું ભીનામાં ગારામાં જ છાંટવાની પછી દવા. એટલે કોરામાં પાછા પાછા પગલે હલાતું નથી તો ગારામાં પાછા પાછા પગલે કેમ હલાયા પરથી? ખોટી વાત છે મારી? તો આવા બધા નિયમો હોય છે, પરંતુ ઘણા બધા નિયમો એવા હોય છે કે કોઈ પણ પાકમાં nindaman નાશક દવા વાપરો તે 2 ઇંચ અથવા 2 ઇંચથી નાનું હોવું જરૂરી છે. હવે આપણે કારક કારક તમને કોઈ દવા નાખવા રહીને તો એવડું એવડું થાય, વાઢી વાઢીને ભેને નીરે ને એવડું નિંદામણ થયું હોય. પછી આપણે કહીએ કે શેઠ તમારી દવા બરોબર કામ ન આપી, એટલે એ વાઢવાની વસ્તુ થઈ ગઈ, સીધી ભેંને નાખો એટલે ભેં દૂધ આપે ધોળું આભલા રેખું, એ દૂધ આપણે ખાઈને ટબા રેખું થવાનું હોય. પરંતુ અવડું અવડું નિંદામણ થઈ ગયું હોય ત્યારે દવા નાખવાની ભલામણ છે જ નહીં. આપણે એ સમયના ગાળાની માલિપા દવા નાખવાની જ હોય તો ભેજવાળું ખાસ વાતાવરણ હોવું જોઈએ. જે ખેડૂત મિત્રો અત્યારે કપાસના સાહ કર્યા છે એ ખાસ ખેડૂત મિત્રો સાંભળજો કે જેને અત્યારે સાહ કર્યા છે અને એમાં નિંદામણ થઈ ગયું છે ખેડૂત મિત્રો, તો પહેલાં સાહને પાઈ દેજો, પછી દવા નાખજો અને વળી પાછું એને પાણી એને આપી દેજો. તો એમાં નીચે જમીનમાં ભેજ રહે, તો નીચે જમીનમાં ભેજ રહે, જેટલો ભેજ રહે એટલું પરિણામ તમને સારું મળશે, ઝડપી મળશે. બાકી કપાને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમને કપા તમારો 5 દિનો, 10 દિનો, 15 દિનો, 20 દિનો, ગમે એટલા દિવસનો હોય, કોઈ ચિંતા કરવાની થતી નથી. વાત કરીશું મગફળીમાં, તો મગફળીમાં નિંદામણ નાશક તરીકે તમે ગોદરેજ કંપનીનું પ્રોનાઉન્સનો ઉપયોગ કરી શકો છો, ધાનુકાના પર્લનો ઉપયોગ કરી શકો છો, પટેલા સ્વાલનું પટેલાનો ઉપયોગ કરી શકો છો અને અદામા કંપનીના તમે સકેદનો પણ ઉપયોગ કરી શકો છો. આ બધાયના માપ છે કે ભાઈ સકેદનો ઉપયોગ કરો તો એક પંપે 80 ml લેખે નાખવાનું છે, એમાં તમને સારું પરિણામ મળશે. જો તમે પટેલાનો ઉપયોગ કરો તો પટેલા પંપે 40 ml નાખવાનું છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
તમે જો પ્રોનાઉન્સ નાખો ગોદરેજનું, આ તમારે આવશે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાની પ્રોડક્ટ છે. આ તમે પંપે 25 ml નાખો તો પણ એમાં તમને સારામાં સારું પરિણામ મળશે. અને ધાનુકાનું પર્જ નાખવો તો પર્જ તમારે પંપે 40 ml નાખવાનું છે. એક જો હેમોળ હશે તો એવડું એવડું હશે તો નન્યા એ પછી અટકી જશે, વધશે નહીં, નવું ફૂટશે નહીં. અને પંપે 40 ml નાખો એટલે 72 કલાકની મલપા 99.95% khad તમારે સાફ થઈ જશે, બરાબર છે. કોક મોટું khad રહી ગયું હોય તો આપણે પછી તમે બે દાડિયા કરો, બે મજૂર કરો, બરાબર છે, તો તમારે એ બે મજૂર 5 એકર જમીનમાં હાન થાય તો અવળા આંટે ભભડાવી નાખે, આંટો વાઢી લે. ડુંગળીના biyaran વિશે જો વાત કરીએ ખાસ ખેડૂત મિત્રો, તો ડુંગળીના બિયારણની માલિપા અપૂર્વા ગોલ્ડ છે, કેપીએસ 135 નંબર છે, ઇલોરા છે, બાહુબલી છે, કૃતિકા છે, સુપર 75 છે, પંચગંગાની બંને વેરાયટીઓ છે. જે ખેડૂત મિત્રોને લેવું હોય તો હાજરમાં જ છે. તમ તારે નંબર 1 ઉપર તમ તારે બધી વેરાયટીઓ છે અને એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવે છે અને એમના આશીર્વાદ આપણને આપે છે કે હિતેશભાઈ, તમે જે ડુંગળીનું biyaran લાવો છો, જે કપાસની દવા લાવો છો, અમારા વિસ્તારમાં નથી મળતી, આવું જે ખેડૂત મિત્રો કહે છે એમને મારી નમ્ર વિનંતી છે કે હરેક વિસ્તારની માલિપા મળી જાય, પરંતુ રોકડા પૈસા લઈને જવાનું. તમ તારે શું કામ ન મળે ભાઈ? ખિસ્સામાં પૈસા હોય, એક દુકાનની બીજી દુકાન, બીજી દુકાનની ત્રીજી દુકાન, પૈસા હોય એટલે આપણે ગમે એનાથી પ્રોડક્ટ તમારા વિસ્તારની માલિપા મળી રહે. નકર તમારો દીકરો તમ તારે અહીંયા Talaja Nilam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, શિવ મેડિકલની સામે, અંબિકા ફેશનની બાજુમાં, જૂના બસ સ્ટેશનની પાસે બેઠો છે. તમ તારે જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા હતા એવા ખેડૂત મિત્રોના નામ લઈએ આપણે અને એમને સન્માન આપીએ કે ભાઈ શંભુભાઈ શિવલાલભાઈ પીઠવડી સાવરકુંડલા કપાસ લઈ ગયા હતા, મુંગટના 5 પેકેટ, 301ના 7 પેકેટ અને તિલકના 5 પેકેટ, બરાબર છે. હવે શંભુ કાકાની વેદના એવી હતી કે ભાઈ વરસાદ ફરફડી બડબડ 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 આવીને વયો ગયો. હવે એક અડધો ઇંચ જેટલું પલ્લે એટલો વરસાદ આવ્યો, 2-3 પછેડી એવા છાંટા અને કપાસિયા બધા ફટાક્યા થઈ ગયા છે. આવા ખાસ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે હવે કપાસિયા તમે સોંપો ત્યારે પૂરતી વાવણી થઈ ગઈ હોય ત્યારે સોંપજો મારા બાપ. પછી છે વિનુભાઈ આનંદભાઈ પડવાથી લઈ, તો એ લઈ ગયા હતા ડુંગળીનું બી કેએસપી 135 નંબર, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. હિંમતભાઈ નાઝાભાઈ ગોરખી એ કપાસ લઈ ગયા હતા મુંગટ અને 301, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. સોલંકી રઘુભાઈ દુદાભાઈ રતનપર નવા ગામ, બરાબર, તો એ લઈ ગયા હતા કૃતિકા અને કૃતિકા લઈ ગયા હતા, પ્રોનાઉન્સ khadની દવા લઈ ગયા હતા મગફળીમાં અને માઇકોરાજા લઈ ગયા હતા. આપણે જે માઇકોરાજા કીધું છે કે ભાઈ ડુંગળીના પાકની માલિકા તો ખાસ નાખો, બાકી કપાસમાં અને મગફળીમાં નાખો તો વેલ એન્ડ ગુડ જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ ડુંગળીનું બીનું તમે જ્યારે વાવેતર કરો છો ત્યારે માઇકોરાજા એક વીઘે 2 કિલો આપવું ફરજિયાત છે, કારણ કે એની અંદર એસિડિક એસિડ આવે છે, સાયટોકિંગ આવે છે, ફુલવિક એસિડ આવે છે, એમિનો એસિડ આવે છે, હ્યુમિક એસિડનો ભાગ આવે છે, સીવીડ એક્સ્ટ્રલ આવે છે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વો અને મેડિબ્લોડમ આવે છે, નાઇટ્રોજન આવે છે, ફોસ્ફરસ આવે છે અને મેંગેનીઝ પણ આવે છે. એટલે કે છોડને બધી પ્રકારનો ખોરાક, એકર ઘી, ગોળ, દૂધ, દહીં, છાશ, લીંબુ મચ્છી, બધી વસ્તુ એને મળી રહેશે. એવી જ રીતે એને પણ મળી રહે. પછી જે ધીરુભાઈ બોઘાભાઈ થોરડી ઘોઘા અપૂર્વા લઈ ગયા હતા 10 અને કૃતિકા લઈ ગયા હતા 10. આ છે અપૂર્વા 10 પેકેટ અને કૃતિકા છે 10 પેકેટ, બરોબર છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી છે કિસ્મતભાઈ તરખરા બોટાદથી, તો 135 નંબર 3 અને કૃતિકા 2 લઈ ગયા હતા અને માઇકો રાજા અને khadની દવા પર્સ લઈ ગયેલા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. હા, nindaman નાશક પણ આરો લેતા ગયા હતા. વાત કરી દઈએ તમને કે ધાનુકા કંપનીનું 1 કિલ આવે છે. ડુંગળીનો બી નાખ્યા પછી ઉગ્યા પછી 15થી 20 દિવસનો થાય તે 15થી 20 ml લેખે તમે ધાનુકા કંપનીનું 1 કિલ અને સમરસ આપી શકો છો, અથવા તો આઈઆઈએલનું ઓક્ઝીમ અને સમરસ આપી શકો છો, અથવા તો ગોદરેજનું પણ આવે છે આવી નવી ટેકનોલોજીમાં, બરાબર, એ પણ તમે આપી શકો છો. હીરાભાઈ તરખરા બોટાદથી છે, કૃતિકાના 2 પેકેટ છે, કૃતિકા પછી 135 નંબર છે. રામજીભાઈ તરખરા બોટાદથી છે, બાહુબલી લઈ ગયા હતા, કૃતિકા લઈ ગયા હતા અને nindaman નાશક દવા લઈ ગયા હતા. વિપુલભાઈ છે તરખરા બોટાદથી, 135 નંબર 4 છે, બાહુબલી 1 છે, કૃતિકા 2 છે. પછી છે દયાલભાઈ તરખરા બોટાદથી, તરખરા ગામ છે, પછી બાહુબલી 1 છે, કૃતિકા 4 છે, માઇકો રાજા છે. આ ગાડી લઈને જ આવ્યા હતા, તમને કહું આખી ગાડી ભરી ગયા મારા બાપ. આપનો ખૂબ ખૂબ આભાર બધા ખેડૂત મિત્રોનો. પછી કાંતિભાઈ તરખરા છે બોટાદથી, કૃતિકા 4 છે, બાહુબલી 1 છે અને વનકિલને સમરસ khadની દવા આરો લેતા જતા, ખૂબ ખૂબ આભાર. દેવરાજભાઈ આનંદભર મણારથી છે, કૃતિકા 8 પેકેટ લઈ ગયા હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. જીતુભાઈ બાબુભાઈ રાયપર બાબરાથી 135 નંબર 13 લઈ ગયા હતા, બરોબર છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. જીવનભાઈ માસ્તર બોરડા, તો એ પણ કૃતિકા 1 લઈ ગયા હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. કાંતિભાઈ બાવચંદભાઈ ઈશ્વરિયા વિસાવદર ગીર, બરાબર છે, ગીર ભાઈ ગાંડી ગીર છે, એમાં કાંઈ ઘટે જ નહીં, એ લઈ ગયા હતા, કૃતિકા 12 લઈ ગયા હતા. પછી રવિભાઈ પટેલ ભરૂચથી છે, 135 નંબરના 5 પેકેટ છે અને 1 કિલ છે. એમના સંબંધી આવ્યા હતા એ કોઈ કામથી, તો એ કે લેતા આવજો તો ખેતી કા સાગર તળાજામાંથી, તો એમનો ખૂબ ખૂબ આભાર છે. પછી છે રાયમલભાઈ બાબુભાઈ જામનગરથી છે, તો કૃતિકા 20 કિલો લઈ ગયા છે. દામજીભાઈ લવજીભાઈ પોરબંદરથી છે, તો એ લઈ ગયેલા છે કૃતિકા 20 કિલો લઈ ગયેલા છે, માઇકોર લઈ ગયેલા છે અને khadની દવા પણ લઈ ગયેલા છે 1 કિલ. પછી છે ચેતનભાઈ હરિભાઈ સાળંગપુરથી છે, તો કૃતિકા 10 કિલો લઈ ગયા છે, કેએસપી 135 નંબર 10 કિલો લઈ ગયેલા છે. ગોપાલભાઈ બાલાભાઈ સુરેન્દ્રનગરથી છે, તો પંચગંગા લઈ ગયેલા છે 10 કિલો, આમનો પણ ખૂબ ખૂબ આભાર છે. સાથે કૃતિકા 15 કિલો છે, 135 નંબર છે પણ 15 કિલો છે. એટલે મોટો ખેડૂત છે, ડુંગળી ગાભા કાઢી નાખવી છે વણ તરીકે, બરાબર છે, એટલે ઘણું બધું બી લઈ ગયા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી છે વિશ્વરાજસિંહ અજીતસિંહ બોટાદથી છે, બોટાદ એટલે ગઢડા તાલુકા છે અને એનું બોટાદ છે. ડોઝોમેક્સ 3 લીટર લઈ ગયેલા છે કપાસમાં નિંદામણનાશક દવા માટે. પછી વીરપાલસિંહ માંડવડા છે, માઇકો રાજા લઈ ગયેલા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અમીનભાઈ બોરડાથી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અમરુભાઈ ઝાલાભાઈ દુદાણા છે, પ્રોનાઉન સિંગમાં khadની દવા લઈ ગયેલા છે અને તમર 2 કિલો લઈ ગયેલા છે. એટલે કે શેરડીના પાકમાં નિંદામણ નાશક, શેરડીના પાકમાં નિંદામણ એટલે એનો યમરાજ કહેવાય તંબર. પછી છે ફુલાભાઈ તજડી સાવરકુંડલાથી જે પ્રોનાઉન્સ લઈ ગયેલા છે અને ડોઝોમેક્સ લઈ ગયેલા છે. કપાને સિંગ બે કર્યો મારા બાપ, બેમાં દવા ન જો બાપા. પછી છે રમેશભાઈ તજડીથી સાવરકુંડલાથી છે, ડોઝોમેક્સ અને પ્રોનાઉન્સ બે ભાઈ હાજર આવ્યા હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. નિલેશભાઈ ભૂતિયાથી છે, ડેમ ભૂતિયા, પાલીતાણા ભૂતિયા કહેવામાં આવે છે, એ પણ શેરડીમાં નિંદામણ નાશક દવા 1 કિલો લઈ ગયેલા છે. તો આ સૌ ખેડૂત મિત્રો જે બહાર ગામથી આવ્યા છે અને મારી ઉપર જે વિશ્વાસ ધરાવે છે અને આપનો આ વિશ્વાસ કાયમ માટે રહેશે, તૂટવા નહીં દઈ અને આવો નવો વિશ્વાસ તમ તારે રાખજો. નવી માહિતી માટે અમારી ચેનલને જોતા રહેજો અને ચેનલને કચ કચાવી સબસ્ક્રાઈબ કરી નાખજો અને બીજા ગ્રુપમાં મોકલી પણ દેજો તમારા હગા હમદીને, મામા, ભત્રીજા, ભાઈ, ભુવા, કાકા, કાકાનો દીકરો હોય બધાને, જેથી કરીને ખેતીવાડીની સંપૂર્ણ માહિતી તમને મળી રહે. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.